ભરૂચ અને નર્મદા જિલ્લામાં શુક્રવારે જેઠ સુદ વટ સાવિત્રી પૂર્ણિમાના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા પોતાના સુહાગના દીર્ઘાયુષ્ય માટે વટવૃક્ષનું પૂજન અર્ચન કરી કાચા સૂતરના તાતણે વડની પ્રદક્ષિણા કરી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ અને નર્મદા જિલ્લામાં શુક્રવારે જેઠ સુદ વટ સાવિત્રી પૂર્ણિમાના દિવસે સૌભાગ્યવંતી મહિલાઓ દ્વારા પોતાના સુહાગના દીર્ઘાયુ માટે વડ અને વૃક્ષનું પૂજન અર્ચન કરી કાચા સૂતરના તાતણે વડની પ્રદક્ષિણા કરી શ્રદ્ધાભેર વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. શુક્રવારે જેઠ સુદ પૂનમ વટ સાવિત્રી વ્રત નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લામાં સવારથી જ મહિલાઓ હાથમાં પૂજાપાની થાળી લઈ મંદિરના પ્રાંગણમાં સહિતના સ્થળે આવેલા વડના વૃક્ષની પૂજા અર્ચના કરી હતી. ફળાહારના ઉપવાસ કરી રહી પોતાના ભરથારના દીર્ઘાયુ માટે મનોકામના કરી હતી. સૌભાગ્યવંતી મહિલાઓએ પ્રથમ વટવૃક્ષની પૂજા કરી વટના વૃક્ષ નજીક બેસી પાન, સોપારી, ફળ, ફૂલ, ચોખા અને કુમકુમથી વડલાનું પૂજન કરી વટવૃક્ષ વાસ કરતા બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીને રીઝાવ્યા હતા. મહિલાઓએ કાચા સૂતરના તાતણે વૃક્ષની પ્રદક્ષિણા કરી પોતાના પતિની મંગલ કામના કરી સાવિત્રી દેવીના પંચકારી મંત્ર માળા કરી હતી. સવારથી જ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ, આમોદ, જંબુસર, હાંસોટ સહિત કેવડિયા, દેડિયાપાડા, સાગબારા, તિલકવાડામાં મહિલાઓ દ્વારા શ્રદ્ધાભેર વ્રતની ઉજવણી કરવામાં આવી હતી.
જનવિકાસ મંદિરમાં આજે વટસાવિત્રીનો શુભ પર્વના દિવસે બધા બહેનો પોતાના પરિવાર, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય એ ભાવના અને શ્રદ્ધાને લઈ મા સાવિત્રી દેવીની બધા પૂજા કરે છે. મા સાવિત્રી દેવી એટલે ત્રણ સ્વરૂપ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણ સ્વરૂપ ભેગા થાય, મા સાવિત્રીજીનું પ્રાગટ્ય થાય. એટલે વટ સાવિત્રીના દિવસે મા સાવિત્રીજીની વટ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. બધા બહેનો શ્રદ્ધા અને ભાવથી પૂજા કરે અને પોતાના કુટુંબની, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્ય અને સુખ શાંતિથી બધા રહે એ ભાવનાની સાથે પૂજા કરે છે.